સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ.
હાલો, બોલો બુટ ભવાની માત કી જય.
જય.
હવે માતાજીની આરતી ઉતારવી હોય એ ભાઈ બોલો.
હલો હલો હલો, હા, અવાજ જુઓ તમે. હેલો
માતાજીની આરતી ઉતારવાની ઈચ્છા હોય એ જલ્દી બોલ બોલો.
હલો, પડઘા પડે, પડઘા પડે જો. હેલો હલો
રામ ભરોસે નંબર એક ના અગિયાર હજાર રૂપિયા.
હલો, બોલો ભાઈ, માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર એક ના અગિયાર હજાર રૂપિયા.
રામ ભરોસે નંબર બે ના બાર હજાર રૂપિયા. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર બે ના બાર હજાર રૂપિયા. રામ ભરોસે નંબર બે ના બાર હજાર રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ત્રણ ના પંદર હજાર રૂપિયા.
વાહ ભાઈ વાહ.
રામ ભરોસે નંબર એક ના એકવીસ હજાર રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર એક ના એકવીસ હજાર રૂપિયા.
બોલતા રહો ભાઈ.
બોલો બોલો સોડાલાલ આયા? ના ના ચાલો. રામ ભરોસે નંબર બે ના બાવીસ હજાર રૂપિયા. બે નંબર ચાર નો સાહેબ જોવો હવે. રામ ભરોસે નંબર બે ના બાવીસ હજાર રૂપિયા.
માતા રામ ભરોસે નંબર એકના પચીસ હજાર રૂપિયા.
ભાઈ ભાઈ માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર એક ના પચીસ હજાર રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર એકના પચીસ હજાર રૂપિયા એક વાર.
ટાઈમ તો બોલ્યા જ તા. રામ ભરોસે નંબર ચાર ના છવ્વીસ હજાર રૂપિયા એક વાર.
રામ ભરોસે નંબર બે ના સત્યાવીસ હજાર રૂપિયા.
ભાઈ ભાઈ માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર બે ના સત્યાવીસ હજાર રૂપિયા.
માતાજીની આરતી ઉતારી લાવો લેવાના રામ ભરોસે નંબર ચારના ત્રીસ હજાર રૂપિયા.
ભાઈ ભાઈ માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચાર ના ત્રીસ હજાર રૂપિયા એક વાર.
માતાજીની આરતી ઉતારી લાવો લેવાના રામ ભરોસે નંબર બે ના એકત્રીસ હજાર રૂપિયા.
ભાઈ ભાઈ માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર બે ના એકત્રીસ હજાર રૂપિયા એક વાર.
રામ ભરોસે નંબર ચારના બત્રીસ હજાર રૂપિયા.
ભાઈ ભાઈ માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચાર ના બત્રીસ હજાર રૂપિયા એક વાર.
બોલો ભાઈ. રામ ભરોસે નંબર ચારના બત્રીસ હજાર રૂપિયા એક વાર.
રામ ભરોસે નંબર ચાર બત્રીસ હજાર રૂપિયા એક વાર, બે વાર.
હવે તો માનતા હોય એટલે ફટાફટ બોલો. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચારના બત્રીસ હજાર રૂપિયા બે વાર બે વાર બે વાર.
બોલતા રહેજો ભાઈ.
સોડો જ્યો છે આવડો હાલ છે.
બે વાર કર્યું.
બે વાર તો કીધું, એટલે મેં કીધું ત્રીજો નંબર, ચોથો ને પાંચમો નંબર આવ્યો મને. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચારના બત્રીસ હજાર રૂપિયા અઢી વાર.
આરતી પૂરી થાય એટલે પારણિયાવાળા તૈયાર રહેજો. અને પારણિયાવાળાને ખાસ સૂચના કે બધાને ઉપર ઓટલા પર નહીં આવી જવાનું, નીચે ઊભું રહેવાનું, વારા ફરતી વારા ફરતી ઉપર આવવું, જેથી કોઈને તકલીફ ના પડે.
અને ઉતાવળ સહેજે કરવાની નહીં. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચારના બત્રીસ હજાર રૂપિયા પોણા ત્રણ વાર. આવ્યો આવ્યો નંબર
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર બે ના
બત્રીસ તેત્રીસ કરવા.
તેત્રીસ હજાર રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર બે ના તેત્રીસ હજાર રૂપિયા એક વાર, બે વાર.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચાર ના ચોત્રીસ હજાર રૂપિયા.
ભાઈ ભાઈ માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચાર ના ચોત્રીસ હજાર રૂપિયા એક વાર, બે વાર. રામ ભરોસે નંબર ચાર ના ચોત્રીસ હજાર રૂપિયા પોણા ત્રણ વાર, પોણા ત્રણ વાર, પોણા ત્રણ વાર. જાય છે હો, જલ્દી બોલો.
આયો હો. આ તો ટ્રાફિક બંધ કરાવો એમ, અવાજ બંધ કરાવો. સરસ સરસ હો.
રામ ભરોસે નંબર ચાર ના ચોત્રીસ હજાર રૂપિયા પોણા ત્રણ વાર, પોણા ત્રણ વાર જાય છે. હવે
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર ચારના ચોત્રીસ હજાર રૂપિયા પોણા ત્રણ વાર.
આપણે એક ફરમાઈશ કહેવાની, વાઘરીવાડામાં સવા આઠ વાગ્યા સુધી દુકાનો બધે ચાલુ હોય, ફરતો રાઉન્ડ મારે તો બાઇક લઈને.
એવું દેવી પૂજક ભાઈઓ, તમે આ ગલ્લાની હરાજી અમે કરીએ છીએ ત્યારે આઠ વાગે દુકાનો સ્વેચ્છાએ બંધ કરવાની હોય છે, પણ દેવી પૂજક વાસની દુકાનો ચાલુ રહે છે સવા આઠ સાડા આઠ સુધી. તમને માતાજીનો ડર નહીં લાગતો? તમે માણકોલ ગામના જ છો. હવે આજથી ત્રણ દિવસ તો થઈ ગયા, હવે બે દિવસ બાકી રહ્યા. દરરોજ કહેવાનું,
નિયમ પાળવો પડે.
અને ગામમાં રહેતા હોય તો નિયમ બધાને એક સરખા જ લાગુ પડે, કોઈ પણ સમાજ હોય. માતાજીની આરતી ઉતારવાનો લાવો લ્યો રામ ભરોસે નંબર ચારના ચોત્રીસ હજાર રૂપિયા
જાય છે.
ત્રણ વાર. બોલો બોટ ભવાની માત કી જય.
ભવાની માત કી જય. ચલો મંડળના સભ્યો બધા આરતીમાં.
Hello hello hello
એટલે મારા મામા રહે છે કાં તો એકાલે.
hello hello.
હા હાલો, આરતી જે ભાઈ બોલ્યા હોય આવી જાઓ, હાલો જલ્દી. બોલો બુટ ભવાની માત કી જય. ચાલો જ કરો.
માતાજીને પછી આ છોકરાને ચાલો કરો, પછી ચાલો થાય. બોલો બુટ ભવાની માત કી જય. એ આરતી આપો હાથમાં, પછી ચાલુ થાય. એ
બીજી શું વાત કરો તમે?
ચાંદલો કરે સુરાભાઈ, તમે ધ્યાન રાખો. ઓલે ત્યાં એ હાલો. તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયો તારું તારી આરતી.
હે મને આનંદ આનંદ થાય, ઉતારો તારે આરતી.
મને આનંદ આનંદ થાય તારું તારી આરતી.
હે મારા એ હરખનવમાય ઉતારો તારે આરતી.
મને હૈયે હરખ ના માયો તારું તારી આરતી.
હે તમે ધર્યો અંબાજે નામ, ઉતારો તારે આરતી.
તમે દરિયો અંબાજી નામ ઉતારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા રાસુરમાય, ઉતારો તારે આરતી.
તમે પ્રગટાયા રાસુર માયો તારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયો તારું તારી આરતી.
હે તમે ધર્યો ચામુંડા નામ, ઉતારો તારે આરતી.
તમે ધર્યું ચામુંડા નામ તારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા ચોટીલામાં, ઉતારો તારે આરતી.
તમે પ્રગટ્યા ચોટીલા માયું તારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયું તારું તારી આરતી.
હે તમે ધાર્યો બહુચર નામ, ઉતારો તારે આરતી.
તમે ધર્યું બોચરાજી નામ તારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા શંખલપુરમાં, ઉતારો તારે આરતી.
તમે પ્રગટા સંકલપુર ધામ ઉતારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયો તારું તારી આરતી.
હે તમે ધર્યો કાળે કાના ઉતારો તારે આરતી.
તમે ધર્યો કાલિકા નામ ઉતારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા પાવાગઢમાં ઉતારો તારે આરતી.
તમે પ્રગટા પાવાગઢ માયો તારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયો તારું તારી આરતી.
હે તારા ચરણે યુવક મંડળ ગાય ઉતારો તારે આરતી.
તારા ચરણે યુવક મંડળ ગાયો તારો તારી આરતી.
હે મારા ચોરાજીના ભેરા મટી જાય ઉતારો તારે આરતી.
મારા ચોરાસી ના ફેરા મટી જાય તારો તારી આરતી.
તમારા માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
અમે માણકોલ વાળા બુટે માં તારો તારી આરતી.
હે મારા એ હરખ નવમાં ઉતારો તારે આરતી.
મારા હૈયે હરખનો માયો તારો તારી આરતી.
હે મને આનંદ આનંદ દાય ઉતારો તારે આરતી.
મને આનંદ આનંદ થાય તારો તારી આરતી.
હે મારા માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
મારા માણકોલ વાળા બુટે માં તારો તારી આરતી.
બોલો બોટ ભવાની માત કી જય.
બુટ ભવાની.
એટલે તેઓએ મંડળને ઉછવણીમાં બોલે અને.